Hi, good morning, જય ખોડિયાર, જય હર્ષિત. કેમ છો અને મજામાં જશો? ટેન્શન મુક્ત રહો અને જલસાવાળી જિંદગી જીવો. ફ્રેન્ડ, સવાર પડી ગઈ છે અને તમારા માટે બ્લોગ બનાવવાની શરૂઆત કરી દીધી છે, તો આજનો બ્લોગ એન્ડ સુધી જોવાનું ચૂકશો નહીં. તો ફ્રેન્ડ્સ, આજના બ્લોગની શરૂઆત કરીએ મા કાળીના આ સરસ મજાના ગરબાથી, તો તમારો પણ દિવસ સુધરી જાય અને મારો પણ. હે મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે, હે વસાવ્યું ચાંપાનેર, હે પાવાગઢ વાળા રે, હે મા પાવા તે ગઢથી ઉતર્યા રે મહાકાળી રે. Vanita barot તૈયારી ચાલુ કરી દીધી છે, પિયર જવાનું છે. ફ્રેન્ડ્સ, Vanita barot આજે જાય છે એમના પિયર, એટલે પિયર જાય છે એટલે ખુશ ખુશાલ છે. જો તૈયારી ચાલુ કરી દીધી છે બેગ ભરવાની.
હમ.
હજુ કેટલી બેગો ભરશો તમે?
બે ત્રણ તો ભરવી પડશે ને.
2-3 મહિના જવાનું છે તે 2-3 બેગો.
2-3 મહિના જ જવાનું છે.
બે
આ અમે બધાનું વેકેશન પૂરું થઈ ગયું ત્યારે મારું ચાલુ થયું છે વેકેશન.
ફ્રેન્ડ, એ સાચી વાત છે કે વનિતા વેકેશનમાં પિયર ગઈ નથી એના મમ્મીના ત્યાં, એટલે જતી એ નથી ભાઈ.
જઈ નથી અને જતી નથી એમ કહો.
ચલો ફ્રેન્ડ્સ, જતી બી નથી, પણ આજે મેં સામેથી એને કીધું કે તું જતી નથી તો આજે તું જા, તો તારે પણ શાંતિ, મારે પણ શાંતિ.
મારે પણ શાંતિ.
એટલે
કેમ સામેથી કીધું જા?
પણ જવું જોઈએ ને તારે, એટલા માટે. તો ફ્રેન્ડ્સ, અત્યારે એમની બધી તૈયારીઓ ચાલી રહી છે અને
બેગ ભરી દીધી, હવે બસ તૈયાર થઈ જાવ એટલી વાર.
ઓકે, તો હું ગાડી પણ રેડી કરી દઉં.
કેટલું? 2 મહિના, 3 મહિના, 4 મહિના, કેટલી પરમિશન?
તમારી ઈચ્છા હોય એટલું રહેજો અને મને ફોન કરજો, એટલે પછી પાછો હું ગાડી લઈને તમને, અરે તો હું ફોન કરીશ.
મારે તો 6 મહિના રહેવું છે. ફોન કરું.
ચલો દેવભાઈ, આજે જાય છે તમારા મમ્મી એમના પિયરમાં, બરોબર?
બોલો. હા.
એટલે તમારે અને ધમાલને તો જો કે આમ તો ખુશીનો દિવસ નહીં, પણ આમ તો થોડા થોડા ખુશ બી છે. ધમાલ બી ખુશ છે, તું બી ખુશ છું, પણ હું નારાજ છું.
હા.
મને વનિતા જાય છે એટલે વનિતા વગર મને ફાવે નહીં, એટલે હું નારાજ છું. હવે જઉં છું મૂકવા માટે, જોઉં છું કદાચ મારી ઈચ્છા બદલાઈ જાય તો પછી હું પણ ત્યાં જ રોકાઈ જઈશ ભાઈ.
હમ. ત્યાં રોકાઈ જશો તો અમારું અહીંયા શું થશે? તમે ત્યાં રોકાવાની વાત કરો છો તો અમે અહીંયા
હા, પછી અમે શું કરશું એમ?
એ હા, અમે બી પછી ત્યાં જ ચલો તો પછી.
મારે યાર સુડી વચ્ચે સોપારી થઈ છે, વચ્ચે એક બાજુ આમ જાઉં કે આમ જાઉં, લોચા એ થઈ ગયા છે.
અરે હા, હવે મૂકીને આવો ફટોફટ.
ચલો બારોટજી, હું જાઉં છું.
રેડી
જય માતાજી, બિલકુલ રેડી.
ફ્રેન્ડ્સ, જો વનિતા બારોટનું કામકાજ, પતિને મૂકીને અત્યારે જઈ રહ્યા છે પિયરમાં. હવે પતિ શું કરશે પત્ની વગર? પત્ની પતિનું અડધું અંગ છે એટલે કહેવામાં આવી છે અર્ધાંગિની. અત્યારે જાય છે અર્ધાંગિની અમને મૂકીને. જો બેગ લઈ લીધી છે, આ થેલો બી રેડી થઈ ગયો છે. નીચે પાછી ફ્રેન્ડ્સ બીજી બેગ છે અને એ બી બેંકોકથી હું લાવ્યો હતો એ બેગ લઈને.
એના માટે.
સારું ભાઈ, જાઓ છો તો પછી ફોન બોન કરજો. અત્યારે તો હું તમને મૂકવા આવું છું, પણ પછી ગયા પછી યાદ કરજો અને ફોન બોન કરજો, બરાબર?
ફોન બંધ કરજો. હા.
સો ફ્રેન્ડ્સ, અત્યારે આવી ગયો છું મારી સાસરીમાં. આ છે મારી સાસરીવાળું ઘર. તમને વારંવાર હું બતાવેલું છે, પણ બીજી વાર બતાવી દઉં. આ છે મારી સાસરી અને અત્યારે આવ્યો છું વનિતાને મૂકવા માટે. મારી સાસરીમાં પહોંચી ગયો છું અને ચા પાણી કરી લઉં. ચા પાણી કરીને જઈશ અમદાવાદ, કારણ કે ધમાલ અને દેવભાઈ આ લોકો જોડે આવ્યા નથી, એમને સ્કૂલ ચાલુ એટલે એ લોકો અત્યારે અમદાવાદ રોકાયેલા છે. એટલે હવે હું નીકળીશ અમદાવાદ. ફ્રેન્ડ્સ, Vanita barot બેસી ગયા છે, ખુશખુશાલ છે એકદમ, તમે જોઈ શકો છો. પિયરમાં આવીને એકદમ ખુશ છે.
બમણી ખુશી, બમણી ખુશી.
હે, બમણી ખુશી, 100% નહીં 200% ખુશી વનિતા બારોટના છે. હવે હું જઈશ એટલે થોડા ટાઈમ પછી પાછા Vanita barot નારાજ થઈ જશે. થોડા હું જઈશ એટલે મારા વગર આવશે નહીં. એ તો ખાલી આમ વાત હોય છે, મને અહીં મજા આવશે.
તમે રહી જાઓ આજનો દિવસ.
ના ભાઈ ના, કાલે મારે શૂટિંગ છે.
કાલ શૂટિંગ છે.
હા, અને છોકરાઓ ઘરે એકલા એટલે એમને મૂકીને રહેવાય
બેમાંથી એક જણ તો છોકરાઓ જોડે જોઈએ.
મને ચા પાણી કરાવી દો. સો ફ્રેન્ડ્સ, વનિતાને મૂકીને હવે નીકળી ગયો છું અમદાવાદ. અત્યારે તમે જોઈ શકો છો ઓન the way છું અને ટૂંક જ સમયમાં હું પહોંચીશ અમદાવાદ, કારણ કે ધમાલ અને દેવભાઈ આ લોકો રાહ જોઈ રહ્યા છે કે પપ્પા કેટલા વાગે તમે આવશો. તો અત્યારે હું ફ્રેન્ડ્સ ઓન the way છું અને ટૂંક જ સમયમાં પહોંચીશ અમદાવાદ. અને આજે વનિતા વગર ઘર આખું સૂનું લાગશે, કારણ કે અમે બધા જ દેવભાઈ, ધમાલ, અમારી વચ્ચે સમજો કે વનિતા હોય એટલે અમે ધમાલ મસ્તી કરતા હોય, અને હવે થોડો સમય માટે વનિતા વ્લોગમાં નહીં હોય એટલે સૂનું સૂનું લાગશે. અત્યારે ટૂંક જ સમયમાં આગળ આવશે ટોલ નાકો. એટલે ફ્રેન્ડ્સ, હું સાસરીમાં આવું એટલે 500 રૂપિયાનો ચાંદલો તૈયાર રાખવાનો, કારણ કે જવા માટે 250 રૂપિયા અને રિટર્ન આવો એટલે 250 રૂપિયા. કારણ કે મેં નાની ગાડી મારે જે છે એ ગાડીનો ફાસ્ટેગ કરાયો નથી, મોટી ગાડીનો ફાસ્ટેગ હોય છે, કારણ કે એ ગાડી મારી વધારે બહાર નીકળતી હોય છે, આ ગાડી નીકળતી નથી, એટલે મેં આ ગાડીનો ફાસ્ટેગ કરાયો નથી. ફ્રેન્ડ્સ, તમને એવું લાગતું હશે કે રાજદીપભાઈ ખોટે ખોટી વાતો કરે છે, એટલે તમને ટેલી કરાવી દઉં, તમે જોઈ લો. 250 રૂપિયા જવાના અને અત્યારે 250 રિટર્નના, એટલે 500 રૂપિયાનો ચાંદલો થઈ ગયો છે. 500 રૂપિયાનો ચાંદલો કરી દીધો અને હવે હું જઈ રહ્યો છું અમદાવાદ તરફ. અને મારે માસ્ક પહેરવું જરૂરી છે, કારણ કે ટોલ ટેક્સ ઉપર ઓળખી જાય, અને ઓળખી જાય એટલે સેલ્ફી લેવા માટે બધા કે, અને આપણે જો બધાને સેલ્ફી ના આપીએ તો કોઈક નારાજ થઈ જાય. એટલે હું ગમે ત્યાં નીકળું એટલે માસ્ક પહેરી દેતો હોઉં છું. એટલે અત્યારે પણ મેં ફ્રેન્ડ્સ માસ્ક પહેરી દીધું છે, એટલે મને કોઈ ઓળખી ના શકે. તો ફ્રેન્ડ્સ, ઘરે આવી ગયો છું, પણ અત્યારે ઘરમાં સહેજે ગમતું નથી, કારણ કે વનિતા વગર મને સહેજે ગમે નહીં. ગમે ત્યાંથી આવું એટલે પૂછું કે વનિતા ક્યાં છે? છોકરાઓનું પછી, પણ પહેલાં વનિતાનું પૂછતો આવું કે મારા મમ્મી હોય તો મમ્મીને પૂછું કે મમ્મી વનિતા ક્યાં છે? ધમાલ હોય તો ધમાલને પૂછું, દેવભાઈ હોય તો દેવભાઈને પૂછું કે મમ્મી ક્યાં છે એમ. એટલે અત્યારે સમજો કે વનિતાને મૂકીને આવ્યો છે, એટલે ઘરમાં ફ્રેન્ડ્સ સૂનું સૂનું લાગી રહ્યું છે. પણ વનિતાને મારે મોકલવી જરૂરી હતી, કારણ કે બિચારી વેકેશનમાં પણ એ એના મમ્મીના ત્યાં ગઈ નથી, કારણ કે શૂટિંગ, રેકોર્ડિંગ, પ્રોગ્રામ ચાલતા હોય ફ્રેન્ડ્સ, એટલે અમે કોઈ જગ્યાએ જલ્દી નીકળી શકતા નથી. એટલે સ્કૂલ ચાલુ થઈ એટલે બા અત્યારે આવી ગયા છે. એટલે બાએ કીધું કે હું અત્યારે છોકરાઓને સંભાળીશ, તારે જવું હોય તો જા. એટલે મેં પણ વનિતાને કીધું કે તારે થોડો ટાઈમ મમ્મીના ત્યાં જવું હોય તો જા, પરંતુ કહી તો દીધું, પણ ફ્રેન્ડ્સ વનિતા વગર મને જરાય ફાવતું નથી. છોકરાઓ તો ફ્રેન્ડ્સ ક્રિકેટ ને આ બધું રમીને એમનો ટાઈમ પસાર કરે, પરંતુ હું જ્યારે ફ્રી હોઉં ત્યારે વનિતા સાથે દુઃખ સુખની અમે બંને વાતો કરતા હોય. એટલે અત્યારે વનિતા નથી એટલે મને જરાય ગમતું નથી, પરંતુ થોડા દિવસ પછી આવી જશે. ધમાલ, આ શું કરે તું?
બોલો બાબા. આ મેગી બનાવું છું. મમ્મી ગઈ એની મમ્મીના ઘરે, એટલે મારી નાનીના ઘરે, અને મમ્મી નથી એટલે જગ સુના સુના લાગે રે, એટલે જમવાની મજા નથી આવતી, તો મેગી બનાવું છું.
હા હા હા, મમ્મી હોય છે તોય તમને તો જમવાની મજા આવતી નથી. આજે મમ્મીનું બાનું મળી ગયું છે મેગી બનાવવા માટે.
તો પણ જોવા જઈએ ને પપ્પા, તો મારા માટે ગુડ લક કહેવાય.
હા હા,
રોજ રીંગણ બટાકા, રીંગણ બટાકા,
રીંગણ બટાકા ના હોય, તને સબ્જી કોઈ પણ ગ્રીન સબ્જી કઈ તું ભાવે તને?
ગ્રીન સબ્જી, ટિંડોળા કઈ કોઈને ભાવતી હોય યાર? ટિંડોળા બનાવીને મૂકી દો તમે.
ગુવાર બનાવીએ, ટીંડોળા બનાવીએ, સરગવો બનાવીએ, બધું જ બનાવીએ.
એ બધી તો કઈ સબ્જી કહેવાય?
હા, તમારે પનીર ટીકા સિવાય કઈ નહીં. અને મેગી આપો એટલે હા બરાબર છે.
શું બરાબર છે?
હા, હવે મેગી આજે છેલ્લી વાર મેગી તારે ખાવાની છે.
ના ભાઈ, હું યાર મેગી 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 ચાલે યાર, મેગી ચાલે, બીજું કશું નહીં. ના ના પાડી દેવાની, મેગી તો ખાવાની છે. તમે જે પણ ઓફર આપો એને હું ના પાડી દઉં છું, બરાબર?
હા.
આપણે મેગી ખાવાની.
સો ફ્રેન્ડ્સ, હવે ટાઈમ થઈ ગયો છે આજના વ્લોગને એન્ડ કરવાનો. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ કોમેન્ટ કરી જરૂર જણાવજો, લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો હમણાં જ કરી લો. તો મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી thank you so much.